તાજેતરમાં જ અમદાવાદ-વડોદરા એક્સપ્રેસ હાઈવે પર પેસેન્જર ભરેલી કારનો અકસ્માત સર્જાતા 10 લોકોના મોત નીપજ્યા હતા. તેમ છતાં હાલ વડોદરાના અમિતનગર ખાતે આવી શટલ ગાડીઓનો બેરોકટોક જમાવડો જોવા મળી રહ્યો છે, જે શટલ ગાડીના ડ્રાઈવરો પોલીસની આંખ નીચે મુસાફરો ભરી રહ્યા છે. વડોદરા પોલીસ કમિશનરના તાબા હેઠળના હરણી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ અમિતનગર સર્કલ ખાતે પોલીસનો કોઈપણ પ્રકારનો ડર રાખ્યા વગર માસિક હપ્તાઓ બાંધીને આવી શટલ ગાડીઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં સવારે 6 વાગ્યાથી અહીં શટલ ગાડીઓનો જમાવડો થઈ જાય છે અને ક્ષમતા કરતાં વધારે મુસાફરોને બેસાડીને બેફામપણે આવી શટલ ગાડીઓ દોડાવવામાં આવી રહી છે. ત્યારે પોલીસ તંત્ર ફરી આવા અકસ્માતની રાહ જોઈ રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. એસીબીની તપાસમાં ગાંધીનગરના પૂર્વ કલેક્ટર એસકે લાંગાની મિલકત ખરીદવાની મોડસ ઓપરેન્ડી સામે આવી છે, જેમાં એસીબીની તપાસમાં એસકે લાંગાએ જ્યારે મિલકત ખરીદવાની હોય ત્યારે તે પોતાના પુત્રની કંપનીમાં રોકડા રૂપિયા નાખી દેતા હતા. ત્યારબાદ કંપનીમાંથી પોતાના બેંક એકાઉન્ટમાં નાણાં પરત લઈને મિલકત ખરીદતા હતા અને આવી રીતે તેઓએ અઢળક મિલકત ખરીદી હતી. ત્યારે એસીબીએ અપ્રમાણસર મિલકતનો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.